સોનગઢમાં ભવ્ય નવરાત્રી મહોત્સવ 2025. શ્રી સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ સંગઠન દ્વારા સોનગઢના સાર્વજનિક હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં ભવ્ય નવરાત્રી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રીના ચોથા દિવસે ગરબા રમવાની ધૂમ જોવા મળી હતી. ગામના લોકોએ ઉત્સાહથી ગરબામાં ભાગ લીધો. આ દરમિયાન વ્યારા ડીવાયએસપી પરમાર સાહેબ પણ હાજર રહ્યા હતા અને ગરબાનો આનંદ માણ્યો હતો. મહોત્સવના અંતે સંગઠનના મહામંત્રી શ્રી વિમલભાઈ દેસાઈના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને તેમના માટે ખાસ જન્મદિવસની કેક કાપવામાં આવી. આ ભવ્ય કાર્યક્રમમાં સોનગઢના યુવાનોમાં ઉત્સાહ અને સાંસ્કૃતિક ભાવના વધારતો જોવા મળ્યો.
નીતિનભાઈ, આજે તમે આજે આયોજન કર્યું છે, એના શું કહેશો?
અમારું આજે આયોજન જે આ ચોથું વર્ષ છે, એ અમારા પૂરા તાપી જિલ્લામાં સૌથી મોટું આયોજન છે, જેમાં સૌ મોટા ભાગમાં ખેલૈયાઓ આવે છે, અહીંયા ગરબે રમે છે.
નીતિનભાઈ, એક બીજું કહીશ, અહીંયા જે નાના બાળકો આવે છે, જે તમે આગળ સ્ટોલ લગાવેલા છે, કે પાર્કિંગની સુવિધા છે, એના વિશે આપ શું કહેશો?
એ તમને બધી જ સુવિધા મળી જશે. મહિલાઓ માટે સેફટી પણ છે, બાળકો માટે પણ મોટું ગ્રાઉન્ડ છે, જેથી ખેલૈયાઓ શાંતિથી રમી શકે છે. અને અહીંયા નાસ્તાનો પણ બધા સ્ટોલ છે, જેમાં લોકોને બહાર ન જવું પડે તે માટે અમે તેનું પણ આયોજન કર્યું છે.
નીતિનભાઈ, બીજું, અહીંયા જે નાના છોકરાઓ બી છે, જે મોટા છોકરા બી રમતા હોય છે, તો સમજો કોઈને કઈ વાગી ગયું, એના વિશે આપ શું અહીંયા શું સુવિધા કરી?
અમારું આયોજન એ રીતે હોય છે કે આ કોઈ કન્ડિશન આવતી નથી અને એવું કંઈ પણ હોય, તમે બધી અમારી ટીમ આવી છે, તેના માટે અમે બધા તૈયાર છીએ.
આપનું નામ?
વિમલ દેસાઈ. હું સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ સંગઠનનો પ્રમુખ છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રાસ ગરબાનું આયોજન કર્યું છે. અમારું આ ચોથું વર્ષ છે અને આ એ દર વર્ષની જેમ પબ્લિકને પણ અમને સપોર્ટ કરે એવી આશા છે.
જી, આપનું નામ?
શુભમ જોશી.
જી, આજે સાર્વજનિક અંદર જે ગરબા રમાઈ રહ્યા છે, કેટલા વર્ષથી રમાઈ રહ્યા છે?
3 વર્ષથી, આ ચોથું વર્ષ છે.
ચોથું વર્ષ છે. અહીંયા રોજની કેટલી પબ્લિક આવી રહી છે?
હજારોની સંખ્યામાં આવે છે.
હજારની પબ્લિક આવી રહી છે. એના વિશે આપ જે પબ્લિક આવી રહી છે, અહીંયા જે પબ્લિક છે, એમાં પોલીસ પ્રોટેક્શન હોય કે જે મહિલા મંડળ હોય, એની વિશે આપ શું તકેદારી રાખો છો?
પોલીસ તો અમને ખૂબ સપોર્ટ આપે છે અને મહિલાઓને બી અહીંયા રમવાની ફૂલ સેફટી છે અને એ લોકોને પણ ખૂબ મજા આવે છે.
એના પછી જે તમને સપોર્ટ મળ્યો છે, કારણ કે હજારની પબ્લિક, આવતા વર્ષે આપ શું વિચાર કરો?
આવતા વર્ષે આનાથી પણ વધારે સપોર્ટ મળશે અને આનાથી પણ ભવ્ય કાર્યક્રમ થશે એવી અપેક્ષા છે.
જી, તમારી જે ટીમ છે, એ ટીમમાં કેટલા જણ સામેલ છે?
અમારી આ ટીમ 30-40 જણની ટીમ છે અને ખૂબ આનંદથી બધા જોડાયેલા છે.
આપણે બીજા એક સાથે કે એની સાથે વાત કરીશું.